નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની અમાસથી શરૂ થનારું દશામાના વ્રતની વિધિ જાણવાના છીએ આ વ્રતની પૂજા વિધિ અમે લાઈવ વિડીયો દ્વારા આપ સૌ લોકોને સમજાવીશું કે જેથી કરીને જે કોઈ દશામાનું વ્રત કરતા હોય અથવા તો પ્રથમ વખત વ્રત કરતા હોય તો દશામાની સ્થાપના કેવી રીતે કરવી સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે પૂજા કરવી જે દશામાનો દોરો હોય તે કેવી રીતે બનાવવાનો શું કરવાનું તથા દસ દિવસ કેવી રીતે પૂજા કરવી અને દસ દિવસ પૂર્ણ થઈ જાય એ પછી શું કરવું તેના વિશે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો એકદમ સરળ રીતે આ પૂજા સમજાવીશું અને બતાવીશું

આમ જોવા જઈએ તો દશામાની સ્થાપના કરવા માટે કોઈ મુહૂર્ત ચોઘડિયા કે સમયની જરૂર ન પડે દરેક ક્ષણ દરેક કાળ દશામાંની સ્થાપના કરવા માટે ઉત્તમ જ ગણાય સ્વયં દશામાં આપણી દશા સુધારવા આવતા હોય આપણા સંકટ હરવા આવતા હોય અને પોતે જ સંકટ હરનારા દેવી હોય દશા સુધારનારા દેવી હોય તો પછી તેમની સ્થાપના કરવા માટેનો કોઈ સમય ખરાબ હોઈ શકે અને હોય તો પણ મા તેને સુધારી દે છે એટલા માટે દશામાની સ્થાપના કરી આપને જણાવી દઈએ ચોવીસ તારીખે સવારે છ વાગે ને ઓગણીસ મિનિટ થી સાત વાગે ને ઓગણસાઠ મિનિટ નો અને એ પછી અગિયાર વાગે ને સત્તર મિનિટ સુધી ચોઘડિયા સારા નથી અગિયાર વાગે ને સત્તર મિનિટ થી સાંજે ચાર વાગ્યા ને પંદર મિનિટ સુધી આપ દશામાની સ્થાપના કરી શકો છો તો હવે આ દશામાની પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે તેના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ દશામાની પૂજામાં ખાસ કરીને સાંધણી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે ઘણી જગ્યાએ માત્ર સાંડણીની પૂજા થાય છે તો આપણે જ્યાં જેવી રીતે પૂજા થતી હોય તે રીતે મૂર્તિની સ્થાપના કરવાની ત્યાર પછી ગણપતિની સ્થાપના કરવાની થશે નાગલા ચુંદડી ફૂલનો હાર સોપારી કળશની સ્થાપના માટે શ્રીફળ આશોપાલવના પાન અબીલ ગુલાલ કંકુ ચોખા સૂતરનો દોરો માતાજીને ધરાવવા માટે પ્રસાદ માતાજીની સ્થાપના કરવા માટે ઘઉં આરતીની થાળી અખંડ દીવો રાખવા માટે ઘી શુદ્ધ જળ અને ગંગાજળ તો આટલી વસ્તુની આપણે પૂજા વિધિમાં જરૂર પડશે અને પૂર્વ દિશા તરફ આપણું મુખ રહે અથવા માતાજીનું મુખ રહે તે રીતે સ્થાપના કરવામાં આવે છે એટલે આપ નીચે બાજોટ ઉપર પાટલા ઉપર અથવા તો ત્યાં સરસ મજાનું શણગારીને ડેકોરેશન કરીને ત્યાં દશામાની મૂર્તિની સ્થાપના કરી શકો છો તો આવો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ તો પૂજા શરૂ કરતા પહેલા આપણા પૂજા સ્થાનમાં નકારાત્મક ઉર્જા હોઈ શકે છે કે જેનો નાશ કરવા માટે અહીંયા આપણે ગંગાજળ વડે આપણા પૂજા સ્થાનને શુદ્ધ કરીશું એ પછી આપણે અખંડ દીવો પ્રગટાવીશું ઘણા લોકો અખંડ દીવો રાખતા ન હોય તો જો આપ રાખવો હોય તો રાખી શકો છો ન રાખવો હોય તો પણ ચાલે પરંતુ રાખો તો વધુ ઉત્તમ છે તો અહીંયા આપણે અખંડ દીવો પ્રગટાવી લીધો છે અને એ પછી હવે આપણે સૌપ્રથમ વિઘ્નહર્તા એવા ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરીશું જમણી બાજુ ગણેશજીનું સ્થાન હોય એટલે ત્યાં ઘઉંની ઢગલી કરીને તેના ઉપર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરીશું તેને કંકુ ચાંદલો કરીશું ચોખા ચૂંટાડીશું સાથે દેવી રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરીને તેનું પણ પૂજન કરીશું એ પછી હવે આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરીશું કે જેના માટે દસ મુઠ્ઠી ચોખાની ત્યાં ઢગલી કરવામાં આવે છે આપના હાથમાં એક મુઠ્ઠીમાં જેટલા ઘઉં સમાય એટલા લઈ દસ વખત ત્યાં પૂજા સ્થાનમાં રાખીને આ રીતે ઢગલી કરવાની અને તેને સરસ રીતે પાથરીને તેના ઉપર દશામાની મૂર્તિની સ્થાપના કરવાની તો બોલીએ દશા માત કી જય હવે આપણે સાંડીને અને દશા માતાને કંકુ ચાંદલો કરી ચોખા ચોંટાડીશું એ પછી હવે બાજુમાં આપણે કડશ સ્થાપના કરવાની રહેશે કે જેના માટે આપણે અહીંયા ઘઉ લીધેલા છે આપ ઘઉં જગ્યાએ ચોખા પણ લઈ શકો છો કે જેનું અષ્ટદળ કમળ બનાવીને તેના ઉપર લોટો રાખવાનો એમાં શુદ્ધ જળ ભરવાનું ગંગાજળ નાખવાનું કંકુના છાંટણા છાંટવાના અને આસોપાલવના પાંચ પાન મૂકીને તેના ઉપર શ્રીફળ મૂકવાનું અને શ્રીફળને કંકુ ચાંદલો કરવાના ચોખા ચોટાડવાના અને ફૂલ ચડાવવાનું તો હવે આપણે દશા માતાનો દોરો બનાવીશું કે જેના માટે દસ તાતણાનો સૂતરનો આ રીતે દોરો લેવાનો અને તેના ઉપર દસ ગાંઠો આ રીતે વાળવાની આ રીતે દોરો બનાવીને તેને કંકુ વાળો કરીને એ દોરાને જે આપણે કડશ સ્થાપના કરી હોય તેના ઉપર લપેટી દેવાનો ઘણા લોકો આ દોરો પોતાના હાથમાં પહેરતા હોય છે ગળામાં ધારણ કરતા હોય છે તો આપણે ત્યાં જેવી રીતે પહેલેથી થતું હોય તે રીતે કરવું જોઈએ કથા વાર્તા થઈ જાય પૂજા થઈ જાય એ પછી સરસ મજાની દશામાની આરતીની થાળી તૈયાર કરવાની અને તેનાથી દશામાની આરતી ઉતારવાની આરતી ગાતા ગાતા પણ કરી શકો છો અને ગાતા ના આવડે તો સાંભળતાની સાથે કરી શકો અથવા માત્ર ટંકોરી વગાડીને પણ દશામાંની આરતી કરી શકાય છે આરતી કરી લીધા પછી થાળ કરવાનો અને પછી દશામાં સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની કે હે માં મેં આપનું આ દસ દિવસનું વ્રત ધારણ કરેલું છે મને વ્રત કરવાની શક્તિ આપજે હું આ દસ દિવસ યથાશક્તિ આપની સેવા પૂજા કરીશ ઉપાસના કરીશ જે પણ મારાથી કંઈ થશે એ કરીશ જો એમાં કંઈ ભૂલચૂક થાય તો તે ભૂલને અવગણીને તમારું બાળક ગણી મને ક્ષમા કરજો તથા હું ભૂલ તથા એ ભૂલ હું બીજી વખત ન કરું એવી મારા ઉપર કૃપા કરજો મા બાળકને નહીં સુધારે તો કોણ સુધારશે અને આપના આશીર્વાદ મારા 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 અને પરિવાર ઉપર માટે બનાવી રાખજો આપ ઘરની દશા સુધારજો આપ મારા ઘરમાં આ દસ દિવસ પધાર્યા છો તો માત્ર આ દસ દિવસ જ નહીં પરંતુ કાયમને માટે આપ અમારા ઘરમાં નિવાસ કરજો અમારા ઉપર આવેલી સમસ્યાને દૂર કરજો અમને તેની સામે લડવાની શક્તિ આપજો અમારા ઘરમાં કોઈ રોગ ના આવે પરિવારજનોને લાંબુ અને નિરોગી આયુષ્ય મળે એવા અમને આશીર્વાદ પ્રદાન કરજો આટલું બોલીને દશા માતાના દર્શન કરવાના અને નિત્ય સવાર સાંજ માતાજી સમક્ષ વાર્તા સાંભળવાની આરતી થાળ કરવાનો માતાજીના ગરબા ગાવાના અને દસ દિવસ નિત્ય માતાજીને અલગ અલગ ચૂંદડી પહેરાવવાની હાર ચડાવવાનો ધૂપદીપ કરવાના અખંડીઓ પ્રગટાવ્યો હોય તો તેમાં તેલ પૂરવાનું ઘી પૂરવાનું અને માતાજીને કંકુ ચાંદલો કરવાના દરરોજ સવારે અને સાંજે એક સમય ફિક્સ કરી લેવાનો ત્યારે માતાજીની વાર્તા સાંભળવાની આરતી કરવાની અને થાળ કરવાનો માતાજીને નિત્ય અલગ અલગ પ્રસાદ ધરાવવાનો જો આપ એકટાણું કરતા હોય તો એકટાણામાં બનાવેલી વાનગી પણ માતાજીને બપોરે ધરાવી શકો છો ત્યારે પણ થાળ કરી શકો છો દસ દિવસ પૂર્ણ થઈ જાય એ પછી એટલે કે બે ઓગસ્ટે દશામા વ્રતનો છેલ્લો દિવસ આવશે અને બે ઓગસ્ટે રાત્રે દશામાનું જાગરણ કરવાનું રહેશે એટલે ત્રણ તારીખના સૂર્યોદય પહેલાં દશામાની મૂર્તિનું નદીમાં કે મંદિરમાં વિસર્જન કરવામાં આવશે એટલે જ્યારે આપણે મૂર્તિનું વિસર્જન કરીએ એ પહેલા માતાજીની એક વખત ઘરે પૂજા આરતી કરીને વિસર્જન કરવાનું જે ઘઉં ચોખાનો ઉપયોગ થયો હોય તેને મંદિરમાં પધરાવી દેવા જોઈએ જે ફૂલનો ઉપયોગ થયો હોય તે ક્યારામાં પધરાવી દેવા અખંડ દીવાનું જો ઘી વધ્યું હોય તો આપણા ઘરના મંદિરમાં નિત્ય જે પૂજા થતી હોય તે દીવામાં ઉપયોગ કરી લેવાનું અને જે કળશનું જળ છે તેને પણ ક્યારામાં રેડી દેવું જોઈએ જે શ્રીફળ છે તેને ઘણા લોકો દશામાની મૂર્તિની સાથે નદીમાં પધરાવી દેતા હોય છે અને ઘણા લોકો તેને મંદિરે મૂકી આવતા હોય છે તો ત્યાં જેવી રીતે પહેલેથી કરતા હોય તે રીતે કરવાનું તો મિત્રો આ રીતે દશામાં વ્રતમાં માતાજીનું સ્થાપન કરવામાં આવે છે માતાજીની પૂજા વિધિ કરવામાં આવે છે કે જે મેં આપ સૌ લોકોને એકદમ સરળ રીતે સમજાવી અને બતાવી છે જો આ સિવાય આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે ત્યાં મેસેજ કરીને પણ આપ અમને પૂછી શકો છો જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ કે જે ગ્રુપમાં જોડાઈને આપ પણ ફ્રીમાં તે દર્શનનો લાવો લઈ શકો છો તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે દશામાની વ્રત કથા સાંભળીશું તથા દશામાં વ્રતનો મહિમા દશામાં વ્રતનું મહાત્મય સાંભળીશું તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ abar